ઘઉં લોકવાન પાંચસો પચાસથી ઊંચા ઊંચા છસો અઢાર, ઘઉં ટુકડા છસો અગિયારથી ઊંચા ઊંચા સાતસો છેતાલીસ, કપાસ બારસો ચારથી ઊંચા ઊંચા ચૌદસો બેતાલીસ, મગફળી ઝીણી સાતસો એકત્રીસથી ઊંચા ઊંચા અગિયારસો છેતાલીસ, મગફળી જાડી છસો એકવીસથી ઊંચા ઊંચા બારસો છપ્પન, સિંગફાડિયા આઠસો એકતાલીસથી ઊંચા ઊંચા બારસો એકસઠ, એરંડા એક હજાર એકતાલીસથી ઊંચા ઊંચા અગિયારસો છન્નું, તલ બે હજાર ચાલીસથી ઊંચા ઊંચા બે હજાર છસો ને એકત્રીસ, જીરું ત્રણ હજાર પાંચસો એકાવનથી ઊંચા ઊંચા ચાર હજાર છસો એકાવન, ઈસબગુલ ઓગણીસો એકાણુંથી ઊંચા ઊંચા ઓગણીસો એકાણું, વરિયાળી નવસો એકાણુંથી ઊંચા ઊંચા બારસો ને એકાણું, ધાણા આઠસો એકાવનથી ઊંચા ઊંચા સોળસો એકવીસ, ધાણી એક હજાર એકથી ઊંચા ઊંચા સત્તરસો અગિયાર, મરચાં સૂકો પટ્ટો પાંચસો એકથી ઊંચા ઊંચા ત્રણ હજાર એકસો ને એકાવન, લસણ સૂકું ચૌદસો ચોરાણુંથી ઊંચા ઊંચા ચુમ્માલીસો ને અગિયાર, ડુંગળી લાલ એકસો એકથી ઊંચા ઊંચા પાંચસો ને એકાવન, ડુંગળી સફેદ એકસો છ્યાસીથી ઊંચા ઊંચા ત્રણસો ને એકોતેર, ગુવારનું બી આઠસો એકસઠથી ઊંચા ઊંચા નવસો ને અગિયાર, બાજરો પાંચસો એકવીસથી ઊંચા ઊંચા પાંચસો ને એકવીસ, જુવાર સાતસો અગિયારથી ઊંચા ઊંચા સાતસો અગિયાર, મકઈ ચારસો એક્યાસીથી ઊંચા ઊંચા ચારસો એક્યાસી, મગ એક હજાર એકાવનથી ઊંચા ઊંચા સત્તરસો એક્યાસી, ચણા અગિયારસોથી ઊંચા ઊંચા તેરસો એકવીસ, વાલ ત્રણસો એકાણુંથી ઊંચા ઊંચા ચૌદસો અગિયાર, અડદ એક હજાર અગિયારથી ઊંચા ઊંચા સત્તરસો એકસઠ, ચોળા પાંચસો એકવીસથી ઊંચા ઊંચા બે હજાર સાતસો એક, મઠ સાતસો એકાવનથી ઊંચા ઊંચા આઠસો એકવીસ, તુવેર બારસોથી ઊંચા ઊંચા ઓગણીસો એકતાલીસ, સોયાબીન છસો છન્નુંથી ઊંચા ઊંચા આઠસો છપ્પન, રાઈ અગિયારસો એકાવનથી ઊંચા ઊંચા અગિયારસો એકસઠ, મેથી એક હજાર એકાણુંથી ઊંચા ઊંચા અગિયારસો એકતાલીસ, ગોગડી આઠસોથી ઊંચા ઊંચા આઠસો એકસઠ, કાગ અગિયારસો એકવીસથી ઊંચા ઊંચા અગિયારસો એકવીસ, વટાણા બે હજાર છસો એકથી ઊંચા ઊંચા બે હજાર છસો એક, સફેદ ચણા બારસો એકતાલીસથી ઊંચા ઊંચા પચીસો ને એકાવન.